टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ન પ્લેનમાં બેઠા હતા કે ન પ્લેન સાથે કોઈ લેવા દેવા હતી, પણ પ્લેન તેમના માટે કાળ બનીને આવ્યું. પ્લેન દુર્ઘટનામાં ફક્ત વિમાનમાં બેસનારા જ નહીં, પણ જ્યાં વિમાન તૂટી પડ્યું તે હોસ્ટેલના વિદ્યાર્થીઓ સહિત આસપાસ કામ ધંધા કરતા લોકોના પણ જીવતા જીવ જતા રહ્યા. તેમના શરીર રાખ થઈ ગયા. વિમાન દુર્ઘટનામાં ચાની કીટલી ચલાવતા પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે. અમદાવાદના લક્ષ્મીનગરમાં રહેતા 15 વર્ષના આકાશ પટનીનું દુર્ઘટનામાં મોત થયું. આકાશની માતા સીતાબેન પટણી દુર્ઘટના સ્થળ પાસે ચાની કીટલી ચલાવતા હતા. બપોરનો સમય હતો, તે વખતે 15 વર્ષનો આકાશ અને માતા સીતાબેનને ટિફિન આપવા ગયો હતો. વિમાન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ થતા આકાશ જીવતો સળગી ગયો. એક તરફ આગની જ્વાળાઓ આભ તરફ લપેટાતી હતી અને બીજી તરફ એ જ આગની જ્વાળાઓમાં આકાશ ભૂંજાતો હતો. એક તરફ આગની જ્વાળાઓ આકાશને આમતી હતી અને બીજી તરફ એ જ આકાશ ભસ્મીભૂત થતો હતો. એક તરફ આકાશની અંદર ધુમાડાના ગોટે ગોટા હતા અને બીજી તરફ ઘૂંટાતો હતો એ માસૂમ આકાશનો જીવ. આકાશ માતાને ટિફિન આપવા માટે આવ્યો હતો, પણ ટિફિન ન આપી શક્યો અને જેવી આ દુર્ઘટના સર્જાઈ કે આકાશ હંમેશા માટે આકાશમાં જ જતો રહ્યો. આકાશની માતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તે અત્યારે ICUમાં સારવાર હેઠળ છે. આકાશના પિતા સુરેશભાઈ પટની રિક્ષા ચલાવે છે. એક મહેનતુ પરિવાર આ રીતે વિખેરાઈ જશે તે કોઈ વિચાર્યું પણ ન હતું. ઘટનાને લઈ જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે મૃતક આકાશના પિતા સાથે વાતચીત કરી ત્યારે તેમણે શું કહ્યું, આકાશની સાથેની તેમની યાદો ને તેમને કેવી રીતે વર્ણવી, આકાશ તેમને ઘરેથી શું કહીને નીકળ્યો હતો, આકાશ અને તેમના પિતા વચ્ચેનો એક બોન્ડિંગ કેવા પ્રકારનું હતું, આકાશના સપના શું હતા, આકાશ કઈ સિદ્ધિઓને આંબવા માંગતો હતો, તે કહાની આકાશના પિતા પાસેથી સાંભળો.
એની મમ્મીને ચાની કીટલી પર ટિફિન આપવા ગયો હતો. ટિફિન આપતા એની મમ્મી જમવા બેઠીને છોકરો ત્યાં ગઈ સૂઈ ગયો. અમારી ખાટલી છે ચાર પૈયાઈ, એટલે ખાટલી પર ઊંઘી ગયો હતો અને એની મમ્મી જમી ને ત્યાં બેઠી હતી કે છોકરો ઊંઘી જતો, ઊંઘી રહેવા દો. પછી આમેથી જોયું તો સ્ફોટ થયો. સ્ફોટ થયો એટલે મોટો સ્ફોટ થયો, બરાબર કાળું ભમ્મર જેવું નીકળ્યું. ત્યારે હું સાહેબ જોયું કે સાલો બહુ મોટો સ્ફોટ છે, કોક થયું છે. તો હું દોડીને ત્યાં ગયો, એટલામાં તો બધું બળીને સાફ હતું. તો કે પપ્પા કે હું ટિફિન આપીને આવું છું મમ્મીનું, ને મારે ભાડું મળ્યું તો હું સાહેબ આગનું ભાડું લઈને ગયો.
ઓકે. તમે શું કરો છો?
રિક્ષા ચલાવું છું, ઓટો રિક્ષા,
ઓકે, અને રહેવાનું ક્યાં હતું તમારે?
લક્ષ્મીનગર.